નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. દુનિયામાં એવા ઘણા લોકો છે જેમને તેમના જીવનમાં દૈવી મદદ મળે છે. કેટલાક પાસે વધુ છે, કેટલાક પાસે ઓછું છે. કેટલાક એવા હોય છે જેમના દ્વારા ઉપરી અથવા દૈવી શક્તિઓ દ્વારા સારું કામ થાય છે. પ્રશ્ન એ થાય છે કે સામાન્ય માણસ કેવી રીતે ઓળખી શકે કે તેની દૈવી શક્તિઓ તેને મદદ કરી રહી છે કે તેની પ્રાર્થના અને ઉપાસનાની અસર થઈ રહી છે. દૈવી શક્તિ તમારી કુળદેવી પણ હોઈ શકે છે અને તમે દેવતાઓને વધારે માનતા હોય તે પણ હોઈ શકે છે. મિત્રો ઓમ મિત્રો આ આપણી raja meldima એકવીસ જીરો ત્રણ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો ચાલો આજે આપણે જાણીએ કોઈ દેવી શક્તિ તમારી મદદ કરી રહી છે. સપનામાં ભગવાનને જોવું. જો તમે વારંવાર કોઈ મંદિર અથવા કોઈ દિવ્ય સ્થળ વિશે સપના જોતા રહો છો, જો તમે તમારા સપનામાં આકાશમાં ઉડતા રહો છો અથવા જો તમે તમારા સપનામાં દેવી દેવતાઓ સાથે વાત કરતા રહો છો, તો તમારે સમજવું જોઈએ કે દૈવી શક્તિઓ તમારા પર દયાળુ છે. નંબર બે, પૂર્વસૂચન. જો તમને આવનારી ઘટનાઓની આગોતરી જાણકારીનો આભાસ પહેલાથી જ થઈ જાય અથવા તમારી પાસે પૂર્વસૂચન હોય તો તમારે સમજવું જોઈએ દૈવી શક્તિઓએ તમને આશીર્વાદ આપ્યા છે. નંબર ત્રણ, સારું પાત્ર. શાસ્ત્રો કહે છે કે દૈવી શક્તિઓ ફક્ત તેને જ મદદ કરે છે જે બીજાના દુઃખને સમજે છે, જે દુષ્ટતાથી દૂર રહે છે, જે નકારાત્મક વિચારોથી દૂર રહે છે, જે નિયમિતપણે તેના ભગવાનની, માતાજીની પૂજા કરે છે અથવા જે સારા કાર્ય કરે છે. જો તમને લાગતું હોય કે હું આવો છું, તો ચોક્કસ દૈવી શક્તિઓ તમને મદદ કરી રહી છે. તમારે ફક્ત થોડું ધ્યાન આપવાની જરૂર છે કે તમે સાચા માર્ગ પર છો અને ઉચ્ચ શક્તિઓ તમારા પર નજર રાખી રહી છે. નંબર ચાર, બ્રહ્મા મુહૂર્ત.
વિદ્વાનો કહે છે કે જો તમારી આંખ દરરોજ બ્રહ્મ મુહૂર્તમાં એટલે કે રાત્રે ત્રણથી પાંચની વચ્ચે અચાનક ખુલે છે, તો તમારે સમજી લેવું જોઈએ કે દૈવી શક્તિઓ તમારી સાથે છે, કારણ કે આ તે સમય છે જ્યારે દેવતાઓ જાગૃત રહે છે. જો તમે તમારા બાળપણથી યુવાની સુધીના આ સમય દરમિયાન ઉઠતા રહો છો, તો સમજી સમજી લો કે દૈવી શક્તિઓ તમારા દ્વારા કંઈક કરાવવા માગે છે અથવા તેઓ તમને એક સારો આત્માની રહી છે અને તમે હવે ઉઠવાનો સંકેત આપી રહી છે. આ જીવન સૂવા માટે નથી, દુનિયામાં તમારે ઘણું કરવાનું છે. એવું કહેવા એવું કહેવાય છે કે આ સમયગાળા દરમિયાન વિશ્વમાં ફક્ત તેર ટકા લોકો જ જાગે છે. નંબર પાંચ. કૌટુંબિક પ્રેમ. તમારી પત્ની, પુત્ર, પુત્રી અને તમારા પરિવારના તમામ સભ્યો તમારા આદેશનું પાલન કરી રહ્યા છે. તેઓ બધા તમને પ્રેમ કરે છે અને તમે પણ તેમને પ્રેમ કરો છો, તો તમારે સમજવું જોઈએ કે દૈવી શક્તિઓ તમારાથી ખુશ છે. નંબર છ. તમને જીવનમાં અચાનક લાભ નસીબ કરતાં ઝડપથી મળે છે. જો તમને તમારા કોઈપણ કાર્યમાં કોઈપણ પ્રકારની અવરોધનો સામનો કરવો પડતો નથી અને તમને બધું ખૂબ જ સરળતાથી મળી જાય છે, તો તમારે સમજવું જોઈએ કે દૈવી શક્તિઓ તમારી મદદ કરી રહી છે. નંબર સાત. સુગંધિત વાતાવરણની અનુભૂતિ. જો ક્યારેક તમને એવું લાગે છે કે તમારી આસપાસ કોઈ છે અથવા કોઈ કારણ વગર તમને તમારી આસપાસ સુગંધનો અહેસાસ થાય છે, તો સમજી લો કે અલૌકિક શક્તિઓ તમારી મદદ કરવા તમારી આસપાસ છે. નંબર આઠ. સુખદ પવન. તમે પૂજા કરી રહ્યા છો અને જો તમને લાગે કે અચાનક સુખદ પવન અથવા પ્રકાશનું કિરણ આવે છે અને તમે તમારા શરીરમાં ધ્રુજારી શરૂ કરો છો. જો આવું પહેલાં ક્યારેય ન થતું હોય તો સમજી લેવું કે ભગવાન કે દેવી તમારાથી પ્રસન્ન છે. નંબર નવ.
ઠંડી હવાથી ઘેરાયેલું જમીન પર રહેતી વખતે પણ ક્યારેક તમને લાગે છે કે મારી આસપાસ કોઈ વાદળ કે ઠંડી હવાનો સમૂહ છે જેને મને ઘેરી લીધો છે, તો તમારે સમજવું જોઈએ કે અલૌકિક અથવા દૈવી શક્તિએ તમને ઘેરી લીધા છે. જે વ્યક્તિ વધારે પડતી પૂજા કરે છે તેની સાથે આવું ઘણીવાર થાય છે. નંબર દસ, પ્રકાશનું કિરણ. અચાનક તમને તેજસ્વી પ્રકાશનું કિરણ દેખાય છે જેની તમે કલ્પના પણ કરી શકતા નથી, અથવા તમે અચાનક તમારા કાનમાં મધુર સંગીત સાંભળો છો અને તમને આશ્ચર્ય થાય છે કે અહીં આજુબાજુ કોઈ સંગીત વગાડતું નથી, તેમ છતાં તે તમારા કાનને આનંદદાયક કે જો તમે સીટીનો અવાજ સાંભળો છો તો તમારે સમજવું જોઈએ કે તમે દૈવી શક્તિની હાજરીમાં છો. આ ઘણીવાર એવા લોકો સાથે થાય છે જેઓ તેમના પ્રમુખ દેવતાના મંત્રનો સતત જાપ કરતા હોય છે. નંબર અગિયાર, કોઈનો અવાજ સાંભળવો. તમે રાત્રે ઊંડી ઊંઘમાં છો અને તમને લાગે છે કે કોઈએ કોઈએ તમને બોલાવ્યો છે અને તમે અચાનક જાગી ગયા છો. પરંતુ પછી તમને ખ્યાલ આવે છે કે ત્યાં કોઈ નથી, પણ અવાજ સ્પષ્ટ હતો. જો તમારી સાથે આવું ઘણી વખત થાય છે, તો તમારે સમજવું જોઈએ કે તમને કોઈ અલૌકિક શક્તિનો આશીર્વાદ છે. આવી સ્થિતિમાં તમારે તમારા ઈષ્ટ દેવનું ધ્યાન કરવું જોઈએ અને આભાર માનવો જોઈએ. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલ raja meldima એકવીસ જીરો ત્રણ યુટ્યુબ ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.